નમસ્કાર. હવે ગુજરાતની અંદર શૈક્ષણિક વર્ષ 2025 અને 26માં જો તમારે લોકોને મેડિકલ એટલે કે એમબીબીએસ અને બીડીએસમાં એડમિશન લેવું છે તો એમના પ્રથમ રાઉન્ડની ચોઇસ ફિલિંગની જાહેરાત થઈ ચૂકી છે, તો એની સંપૂર્ણ માહિતી આપણે મેળવીએ. હવે સૌથી પહેલાં તમારે લોકોએ કોઈ બી બ્રાઉઝર ઓપન કરવાનું છે, એમાં તમારે લખવાનું છે medadmgujarat.org. હવે એટલું લખશો એટલે તમારી સામે આ રીતની પેજ છે એ ઓપન થશે. હવે એમાં તમારે લોકોએ Admission Committee for Professional Medical Courses તેના ઉપર ક્લિક કરવાનું છે અને ધીમે ધીમે જશો તો તમે અહીંયા જોઈ શકો છો અંડર ગ્રેજ્યુએટ એડમિશન, એમાં મેડિકલ, ડેન્ટલ એની પ્રક્રિયા અલગ કરી નાખવામાં આવી છે. આયુર્વેદ અને હોમિયોપેથી એ બંનેની પ્રક્રિયા છે એ અલગ કરી નાખવામાં આવી છે. તો એમાં તમારે લોકોએ મેડિકલ અને ડેન્ટલ છે એમાં જવાનું રહેશે. હવે આમાં તમે જુઓ ખાસ શું શું અપડેટ આવી છે એની માહિતી તમને આપી દઉં. તો પહેલાં તમે લોકો જોઈ શકો છો કે Advertisement for first round online choice filling, તમારે લોકોએ પહેલા રાઉન્ડની ઓનલાઈન ચોઇસ ફિલિંગ કરવાની છે એમબીબીએસ અને બીડીએસ માટે, એની જાહેરાત આવી છે. પછી બીજું તમારે આવ્યું છે ગાઈડલાઇન ફોર ચોઇસ ફિલિંગ, તમારે લોકોએ ચોઇસ ફિલિંગ કઈ રીતે કરવી છે એની પણ સંપૂર્ણ માહિતી છે આમાં આપવામાં આવી છે. હું આના ઉપર એક ડિટેલમાં વિડીયો બનાવીશ કે તમારે ચોઇસ ફિલિંગ છે કઈ રીતે કરવી, લાઈવ ચોઇસ ફિલિંગ કઈ રીતે કરવી અને કોલેજ કયા ક્રમમાં ગોઠવવી એનો પણ વિડીયો આવશે. એના પછી ચોઇસ ફિલિંગનો સ્ક્રીનશોટ એ આપવામાં આવ્યો છે. એના પછી tentative seat matrix for medical, એટલે કે કઈ કોલેજમાં કઈ કેટેગરી માટે કેટલી સીટો છે એમની માહિતી છે આ ટેન્ટેટિવ સીટ મેટ્રિક્સમાં આપવામાં આવી છે. એના પછી tentative seat matrix for dental, તો ડેન્ટલ માટે પણ આજે ટેન્ટેટિવ સીટ મેટ્રિક્સ આપવામાં આવ્યું છે કે ભાઈ કઈ કોલેજમાં કઈ કેટેગરી માટે કેટલી સીટો છે એની પણ માહિતી છે એ આપી દેવામાં આવી છે. હવે એના પછી આપવામાં આવ્યું છે સ્ટેટના ફોર રાઉન્ડ ઇન્સ્ટ્રક્શન, તો પહેલો રાઉન્ડ કઈ રીતે યોજાશે, બીજો કઈ રીતે યોજાશે, ત્રીજો કઈ રીતે યોજાશે, ચોથો કઈ રીતે યોજાશે એની સંપૂર્ણ માહિતી આપવામાં આવી છે. એના પછી Information bulletin of all India quota issued from MCC, જે આપણે એમસીસી દ્વારા જે આખું ઇન્ફોર્મેશન બુલેટિન જાહેર કરવામાં આવ્યું છે એની માહિતી અને ક્લિક here for MBBS અને બીડીએસ કોલેજની ફી ડિટેલ, એની ફી ડિટેલ કેટલી છે એની પણ માહિતી છે આમાં તમને આપવામાં આવી છે. એના પછી આમાં તમે લોકો જોઈ શકો છો કઈ રીતે છે એ આપવામાં આવ્યું છે. તો પહેલાં આમાં જોઈ લ્યો કે અનામત કેટેગરીના તમામ ઉમેદવારોને અનામત બેઠકો ઉપર પ્રવેશ આપ્યા પછી પણ જો ખાલી રહે છે બેઠકો તો બિન અનામત શ્રેણીની બેઠકોમાં ટ્રાન્સફર કરવા પાત્ર હોય છે અને આ પ્રક્રિયા બીજા રાઉન્ડ દરમિયાન કરવામાં આવશે. એટલે પહેલા રાઉન્ડમાં કંઈ નહીં, એક્ઝામ્પલ તરીકે તમે જે કેટેગરીમાં આવો છો, હવે એક્ઝામ્પલ તરીકે ઓબીસી કેટેગરી છે, હવે ઓબીસી કેટેગરીમાં તમામ ઉમેદવારને એડમિશન આપી દીધું છે અને પછી પણ જો સીટ ખાલી રહેશે તો એને કન્વર્ટ શેમાં કરવામાં આવશે? તો કે જનરલ કેટેગરી છે એમાં કરવામાં આવશે. પણ આ પ્રક્રિયા બીજા રાઉન્ડથી થશે, પહેલા રાઉન્ડથી અત્યારે કંઈ થશે નહીં. ક્લિયર થઈ ગયું? તો આમાં તમે જોઈ શકો છો કે એનઆરઆઈ કોટાથી એમક્યુ, એટલે તમને ખબર છે કે ભાઈ જીમર્સની અંદર મેનેજમેન્ટ કોટા છે એ આવેલો નથી, એટલે એ તમારે એનઆરઆઈની સીટો શેમાં કન્વર્ટ થશે? એમક્યુમાં થશે. એસસી, એસટી, ઓબીસી અને ઈડબ્લ્યુએસસી જનરલ કેટેગરીમાંથી સીટો છે એ કન્વર્ટ થશે. ક્લિયર થઈ ગયા આ વસ્તુ?
હવે આપણે નીચેની અપડેટ જોઈએ છીએ કે જો કોઈ પણ એનઆરઆઈ બેઠકો ખાલી રહે છે તો આવી કમિટી દ્વારા છે મેનેજમેન્ટ કોટા ફી સાથે મેનેજમેન્ટ કોટાની બેઠકો તરીકે ભરવામાં આવશે. હવે આમાં પણ તમે જોઈ શકો છો કે તમામ જીએમઈઆરએસ કોલેજ અને Gujarat Adani Institute of Medical Science Bhuj પાસે મેનેજમેન્ટ કોટા છે, એની પોતાની બેઠકો નથી, પરંતુ એનઆરઆઈની બેઠકો છે. એટલે આ સંસ્થામાં જો એનઆરઆઈ બેઠકો ખાલી રહેશે તો મેનેજમેન્ટ કોટામાં ભરવામાં આવશે. ક્લિયર? રેડી? આ વસ્તુ પહેલાં તમને સમજાઈ ગઈ. હવે તમે લોકો જોઈ શકો છો રિવાઇઝ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ. એટલે જનરલી છે ને આમાં કંઈ મેરિટ લિસ્ટમાં બહુ ચેન્જીસ નથી થતો. જનરલ મેરિટ લિસ્ટ છે, એસસી મેરિટ લિસ્ટ છે, એસટી મેરિટ લિસ્ટ છે, પછી ઈડબ્લ્યુએસ મેરિટ લિસ્ટ છે, પછી એનઆરઆઈ લિસ્ટ છે, એનઆરઆઈ રિપોર્ટિંગ છે, એનએચએલ છે, એસએમસી છે અને not eligible candidate. હવે આપણે છે સૌથી પહેલાં જોઈએ છે advertisement for first round choice filling. હવે જેવું તમે તેની ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે આ રીતની પીડીએફ છે એ ઓપન થઈ જશે. હવે એમાં શું કહેવામાં આવ્યું છે તમે લોકો જોઈ શકો છો. હવે સમજો પેલી વસ્તુ, આ પહેલો રાઉન્ડ છે એ માત્ર ને માત્ર એમબીબીએસ અને બીડીએસ અભ્યાસક્રમ માટે જ છે. બંનેની કોલેજ તમે સાથે પસંદગી કરી શકો છો. ક્લિયર થઈ ગયું? આયુર્વેદ અને હોમિયોપેથીના રાઉન્ડની હજી જાહેરાત આવી નથી, જ્યારે આવશે ત્યારે હું તમને અપડેટ આપી દઈશ. ક્લિયર થઈ ગયું? હવે આમાં એમબીબીએસ અને બીડીએસનો કાર્યક્રમ જોઈ શકો છો. પ્રથમ રાઉન્ડની ચોઇસ ફિલિંગ તો 4/8/2025થી 8/8/2025 વચ્ચે આ તમારે 12 કલાક સુધી તમે કરી શકશો. અને ઉમેદવાર દ્વારા ભરેલ ચોઇસ ક્યારે જોઈ શકાશે? 8/8/2025 સાંજે 4 કલાકે. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? અને જો તમે કઈ તારીખ નહીં વધારો કરે ને તો તમારું પરિણામ છે ને 8/8 જ આવી જશે. ક્લિયર થઈ ગયું? પછી 9 તારીખે તો રવિવાર છે, એટલે 10થી લઈને 13 તારીખ સુધી તમારું વેરિફિકેશનને એ બધું કરી શકે છે. ક્લિયર થઈ ગઈ પહેલાં આ વસ્તુ? હવે આગળની અપડેટ જોતા પહેલાં તમને લોકોને અમારા પેડ કાઉન્સેલિંગ વિશે માહિતી આપી દઉં. તો હવે તમારા રાઉન્ડ ચાલુ થઈ ગયા છે અને સૌથી મહત્વપૂર્ણ બાબત છે કોલેજની પસંદગી કઈ રીતે કરવી. તો આ દરેક રાઉન્ડમાં તમારે કોલેજની પસંદગી કઈ રીતે કરવી એના માટે તમે અમારા પેડ કાઉન્સેલિંગ છે એમાં જોડાઈ શકો છો. હવે એમાં તમારે કઈ રીતે જોડાવવું તો કે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં બે મોબાઈલ નંબર આપેલા છે, એ બંને મોબાઈલ નંબરમાંથી કોઈ એક નંબરમાં માત્ર વોટ્સએપમાં જ મેસેજ કરીને સંપૂર્ણ માહિતી છે એ મેળવી લેવાની રહેશે. ક્લિયર થઈ ગયું? જે જોડાવા માંગતા હોય વહેલી તકે જોડાઈ જાય, જેથી એ લોકોનું લિસ્ટ ને બધી વસ્તુ છે એ તમને વ્યવસ્થિત થઈ શકે અને સંપૂર્ણ પર્સનલી અપડેટ છે આમાં તમને પેડ કાઉન્સેલિંગમાં આપવામાં આવશે. હવે આપણે આગળની અપડેટ તરફ આવીએ તો ગાઈડલાઇન ફોર ચોઇસ ફિલિંગ. તો આ જેવી તમે પીડીએફ ઓપન કરશો એટલે તમારી સામે એક છે આખી પીડીએફ ડાઉનલોડ થઈ જશે કે તમારે ચોઇસ ફિલિંગ કઈ રીતે કરવી. પણ એનો જે સંપૂર્ણ વિડીયો છે ને એવું બનાવવાનો જ છું. ક્લિયર થઈ ગયું? આ રીતે તમારે છે ચોઇસ ફિલિંગ છે કરવાની છે, કઈ રીતે કરવાની ને હું ડિટેલમાં વિડીયો અપલોડ કરી દઈશ. એના પછી tentative seat matrix for medical. તો મેડિકલ માટે ટેન્ટેટિવ સીટ મેટ્રિક્સ છે તમે લોકો જોઈ શકો છો. હવે આમાં કઈ કઈ બાબતો સમાવેશ કરવામાં આવી છે? હવે જો આ કોડ આપવામાં આવ્યો છે AMED, એટલે કે આપણે બીજે મેડિકલ કોલેજ છે એમાં ઓલ ઇન્ડિયા કોટાની કેટલી સીટ છે એની માહિતી આપવામાં આવી છે, મેનેજમેન્ટ કોટામાં કેટલી સીટ છે એની માહિતી છે, એનઆરઆઈમાં કેટલી છે, ઓપન કેટેગરીમાં કેટલી સીટ આવેલી છે તે, એસસી કેટેગરીમાં કેટલી સીટ આવેલી છે તે, એસટી કેટેગરીમાં કેટલી સીટ આવેલી છે તે, ઈડબ્લ્યુએસમાં કેટલી આવેલી છે, ઓબીસી કેટેગરીમાં કેટલી આવેલી છે, ટોટલ.
ટોટલ કેટલી સીટો આવેલી છે એ પણ તમે માહિતી છે એ મેળવી શકો છો. હવે તમે આમાં જોઈ શકો છો કે ટોટલ ઓલ ઇન્ડિયા કોટાની કેટલી સીટો આવેલી છે. અહીંયા છે ને લખી દઉં એટલે તમને પ્રોબ્લેમ ના પડે. 285 છે એ ઓલ ઇન્ડિયા કોટાની છે ટોટલ. પછી 335 કોલેજ છે એ મેનેજમેન્ટ કોટાની છે. એનઆરઆઈ કોટાની 770 સીટ છે. હવે જનરલ કેટેગરી છે એના માટે 2177 સીટ છે. એસસી કેટેગરી માટે 372 સીટ છે. એસટી કેટેગરી માટે 796 સીટ છે એમબીબીએસમાં અને 1434 સીટ છે ઓબીસી કેટેગરી માટે છે. ઈડબ્લ્યુએસમાં 531 સીટ છે. ક્લિયર થઈ ગયું? 6700 સીટ છે એ તમે લોકો જોઈ શકો છો. ક્લિયર થઈ ગઈ આ વસ્તુ? બસ એ જ રીતે તમે લોકો ડેન્ટલ છે એમાં પણ જોઈ શકો છો. હવે સ્ટેટના ચારે ચાર રાઉન્ડના ઇન્સ્ટ્રક્શન, આની ઉપર વ્યવસ્થિત રીતે હું ડિટેલમાં વિડીયો અપલોડ કરીશ અને આમાં તમને છે ફીની ડિટેલને એવું બધું આપેલું છે. ઓલરેડી અમારા પેઇડ યુઝર છે એને તમે સંપૂર્ણ માહિતીની લિસ્ટને એ બધું મોકલી જ દીધું છે. એટલે તમારે જો જોડાવવું હોય તો વહેલી તકે જોડાઈ જાઓ અને આવી જ માહિતી માટે જો ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે તમારા લોકોને અમારા વોટ્સએપ ગ્રુપ અથવા વોટ્સએપ ચેનલમાં જોડાવવું હોય, બંનેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો.